જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે થોડીક માહિતી લઈને આવ્યો છું, એટલે કે ચોરાસી ખાતું, જે આપણે બહુ બધા જનો જોડેથી શબ્દો સાંભળવા મળતા હશે, તો એના વિશે હું થોડીક માહિતી તમને આપવા માગું છું. મિત્રો, મારી ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. તો મિત્રો, આપણે ઘણી જગ્યાએ સાંભળવા મળ્યું હશે કે ચોરાસી ખાતું છે, પણ આ ચોરાસી ખાતું છે શું એ મનમાં આપણા પ્રશ્ન થતો હશે મિત્રો. તો મારું એવું માનવું છે કે ચોરાસી ખાતું રહ્યું એ ખૂબ જ ઓછા છે. આપણે અત્યારે દરેક જગ્યાએ જોવા જઈએ તો કોઈ એવું કહેતો કે મારા ત્યાં ચોરાસીનું ખાતું છે, પણ ઘણીવાર એવું બી બનતું હોય છે કે ચોરાસીનું ખાતું નથી હોતું. કેમ? તો એનું કારણ હું તમને આગળ કહેવાનો છું. પણ આપણે એક જનરલી વાત કરીએ કે ચોરાસીનું ખાતું શું હોય છે અને એમાં કેટલા દેવ હોય છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે જેવું એનું નામ છે ચોરાસી ખાતું, એટલે કે એમાં ચોરાસી દેવ હોય છે. જે ચોરાસી દેવથી બનેલું હોય એને ચોરાસી ખાતું કહેવાતું હોય. મિત્રો, એમાં શું હોય? તો એમાં એક તો વીર હોય, પછી કોઈ ઝોપડી હોય, દેવી હોય અને આખા ખાતામાં ભૈરવ હોય. મિત્રો, મેં તમને આગળના વિડીયોમાં બી એક મારો એક આવવાનો છે કે જેના અંદર ભૈરવ વિશેની તમને માહિતી મળશે કે જેમાં ભૈરવના કેટલા નામ છે અને શું છે. તો મિત્રો, એ વિડીયો પણ તમે જરૂર જોજો, તો આમાં તમને થોડીક માહિતી વધુ મળશે. તો મિત્રો, આ જનરલી આટલા દેવ હોય છે ચોરાસી ખાતામાં. પછી માની લો કે વીરમાં કોઈ પણ પ્રકારનું વીર હોઈ શકે છે. પછી ઝોપડી છે તો એમાં બહુ બધી પ્રકારની ઝોપડી માતા આવતી હોય છે. જેમ કે ઉત્તર ગુજરાત બાજુ જોઈએ તો આપણે જહુભાઈ જહુભાઈ ઝોપડી છે, અખત ઝોપડી છે, અગન ઝોપડી છે, ફૂલભાઈ ઝોપડી છે, લાલભાઈ ઝોપડી છે, આ પ્રમાણે ઝોપડી આવતી હોય. પછી ભૈરવ છે તો એમાં કાલ ભૈરવ હોય, બટુક ભૈરવ હોય, આવા અલગ અલગ નામથી પ્રખ્યાત જે ભૈરવ હોય એ આવતા હોય. પછી દેવી હોય તો દેવીની અંદર આપણે માની લો કે ચેહર માતાજી હોય, મેલડીમાં હોય, સતી માતાજી હોય, એમ અલગ અલગ દેવી દેવતાઓ આવતા હોય છે. મિત્રો, આ દુનિયામાં આપણે ટોટલ તેત્રીસ કરોડ દેવી દેવતા છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાંથી બહુ બધા અલગ અલગ દેવીઓના નામ છે. શક્તિ એક જ હોય છે, પણ ઘણીવાર અલગ અલગ નામથી તે ઓળખાતી હોય છે. તો આ પ્રમાણે અલગ અલગ તે પૂંજાતી હોય છે અને હોય છે. તો મિત્રો, આ પ્રમાણે ચોરાસીનું ખાતું બનતું હોય છે. હવે મેં તમને અગાઉ જે વસ્તુ કહ્યું હતું કે ઘણી જગ્યાએ ચોરાસીનું ખાતું વાસ્તવમાં હોતું નથી, તો હા મિત્રો, આ સાચી વાત છે. કેમ કે મિત્રો, જે આપણા પૂર્વજ હતા જે પૂર્વજો હશે ઉંમરલાયક, એમને શું કર્યું, માની લો કે કોઈનાથી કોઈ ભૂલ થઈ હોય તો કોઈ જગ્યાએ પોતાનો ન્યાય લેવા કે એના માટે આપણે કોઈ દેવને મોકલ્યું હોય તો કેવું હોય કે જનરલી આપણા જોડે એક ખાતું હોય, એની અંદર ત્રણ કે ચાર દેવ હોય. હવે આપણા જોડે બીજું ખાતું છે, એની અંદર ત્રણ કે ચાર દેવ છે. તો આપણે બંને ખાતા જોડે એમને વિનંતી કરી અને વસ્તુ માટે આપણે કોઈના ત્યાં મોકલ્યા છીએ. તો હવે થવાનું શું મિત્રો, બંને દેવો સાથે મળીને ત્યાં જવાના છે અને કામ કરવાના છે. પછી જો કામ થયા પછી પેલા સામેના વ્યક્તિને જો યોગ્ય લાગે તો ત્યાં માતાજી બેસવા બી માગતા હોય. તો આ વખતે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંથી તો બંને ખાતાના ગયા છે, પણ ત્યાં એક જ જગ્યાએ માતાજી બેસતા હોય છે, એક જ ખાતામાં બેસના થતા હોય છે. તો ભલે અહીંથી એકમાં ચાર ને એકમાં ત્રણ છે, પણ ત્યાં તો એક જ દીવામાં બેસવાના છે, એટલે ત્યાં થઈ જવાના છે સાત. તો મિત્રો આવા અવારનવાર પ્રશ્નો બનતા હોય છે અને બનેલા પણ છે. તો જેના કારણે શું થાય છે મિત્રો, ઘણા ખાતાની અંદર આઠથી દસ દેવ હોય છે, જે ખ્યાલ નથી હોતો. આપણે એવું બી કહેતા હોઈએ કે ભાઈ ચોરાસીનું ખાતું છે. ના, એકચ્યુઅલી ચોરાસીના ખાતામાં ચોરાસી દેવ હોય છે. પણ ઘણીવાર એવું છે કે જેમ જેમ પૂર્વજો આપણો જે અત્યારે કલયુગ આવતો ગયો તેમ તેમ આપણા દેવી દેવતાઓ તરફથી ભૂલતા ગયા અને કલયુગ તરફ વળ્યા છીએ આપણે. તો એના કારણે શું થયું કે જે સાચી માહિતી હતી કે આપણા મંદિરમાં કેટલા દેવ છે, શું છે, એ ધીરે ધીરે ઓછું થયું છે. પણ હા મિત્રો, એ પણ સામે સાચી વાત છે. જો આપણે જે માતાજીનું તમે મંદિર જોશો તો એમાં એક માતાજીનો તો ફોટો હશે જ, જે મોરબી હશે. તો મિત્રો તમે એને પૂછતા હશો, જો સાચા અર્થથી તમારા ઉપર પ્રસન્ન હશે અને તમે એને અરજી કરશો તો એના ખાતામાં કેટલા દેવ છે એના દર્શન તમને જરૂર કરાવશે અને એ તમને જરૂરથી રાજી હશે. અને મિત્રો ઘણીવાર આપણે નથી બી જાણતા હોઈએ, ઘણીવાર કેવું હોય છે કે પાંચ દેવના આપણે નામ જાણતા હોઈએ અને ખાતામાં બીજા બેઠા હોય દેવના નામ આપણે નથી જાણતા હોઈએ. તો એનું રીઝન મિત્રો એ છે કે પોચ આગામી દેવ છે અને જે બાકીના દેવ છે એ પાછળ કામ કરી રહ્યા છે, પણ પેઢી દર પેઢી કોઈ જાણી શક્યું નથી. એનું રીઝન છે મિત્રો ભક્તિ. દરેક વાતમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે એ છે મિત્રો ભક્તિ. તમારે જેટલી ભક્તિ, લગાવ અને જેટલો નિસ્વાર્થ તમે સેવાભાવ કરશો એટલું તમે જાણી શકો છો. તો મિત્રો મારો કહેવાનો મતલબ આ છે કે દરેક જગ્યાએ ચોરાસીનું ખાતું નથી. ઘણી જગ્યાએ મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે બનેલું છે અને એના કારણે ખાતામાં એકથી વધારે દેવ થયેલા છે. તમે ઘણી જગ્યાએ જોવા જશો કે એ જ દેવ તમારે બીજી જગ્યાએ હશે તો એક દીવામાં હશે, ઘણી જગ્યાએ બે બીજી જગ્યાએ તમે જોવા જશો તો એ જ દેવ અલગ અલગ દીવામાં અલગ અલગ મંદિર હશે, એવું બી બની શકે છે. તો મિત્રો તમને ખ્યાલ હશે કે અમુક જગ્યાએ આપણે દેવ બેસીએ ને તો આપણે એને પૂછતા હોઈએ કે હું આ જગ્યાની દેવી છું, એવું બી ઘણા ભુવાજી કહેતા હોય છે. તો મિત્રો, એમનું મૂળ સ્થાન છે, કંઈ ક્યાંથી આવ્યા છે, એના પછી એમાં કઈ રીતના દેવી દેવતાઓ વસે, એ બધી આખી કહાની હોય છે મિત્રો. પણ જનરલી એક વસ્તુ હું તમને કહું છું કે ઘણીવાર જે આપણું દેવ હોય છે એમાં આગામી બે દેવ રહેતા હોય છે. ઘણી જગ્યાએ એક બી હોય છે, ઘણી જગ્યાએ બે બી હોય છે. પણ હા, એવું નથી મિત્રો કે જે બાકીના દેવ તમે જાણતા નથી તમારું કામ નથી કરતા. તો મિત્રો, આમાં એવું હોય છે કે તમે ઘણીવાર માતાજીને એવી વિનંતી, દેવીને વિનંતી કરતા હોય તો એમાં રહેલા ખાતા બી તમારા કામ કરતા હોય છે, એમાં ખાતામાં રહેલા બીજા દેવ બી તમારા કામ કરતા હોય છે. એવું જરૂરી નથી કે તમે એમને નથી જાણતા તો નથી કરતા. પણ એટલું મિત્રો ધ્યાન રાખજો કે ઉત્તર ગુજરાતમાં એવું કહેવાય છે કે તમે જનરલી કોઈ નિવેદ કરતા હોય તો નિવેદની અંદર ચોખા કરવામાં આવતા હોય છે. તો સમજી લેવું મિત્રો કે આ ચોખા એ એક દેવના નથી હોતા, પણ એમાં બીજા દેવોનો પણ વસવાટ હોય છે. અને એ જ મોટું એક ઉદાહરણ હું તમને આપી શકું છું. તો મિત્રો, જો મારી માહિતીમાં કંઈક તમને ખોટું લાગ્યું હોય અથવા તો કંઈક મારી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. અને આ વિશે મિત્રો હું તમને જેટલું કહું એટલું ઓછું છે, કારણ કે ચોરાસી ખાતું, એમાં રહેલા દેવ, એનું રહસ્ય બહુ જ ઊંડું છે મિત્રો. એમાં જેટલું એના વિશે કહીએ એટલું ઓછું પડે છે. જેમ કે આપણે ઝાપડી માતાનું એક ઉદાહરણ લઈએ તો ઝાપડી માતા તમે જનરલી જોશો ને તો કોઈ જગ્યાએ એનું બહારનું નામ નહીં હોય, પણ મંદિરમાં વસતી હશે ને તમારું કામ બી કરતી હશે મિત્રો. ભાગ્યે જ તમને એમનું નામ બહાર જોવા મળશે. તો મિત્રો, આવી બી દેવ છે કે જે આપણું કામ કરતા હોય છે. પણ એક વસ્તુ છે, જો તમારે ઈશ્વર વિરુદ્ધ કોઈ કામ કરવું હોય, બહુ મોટું કામ, તો તમારે ચોરાસી ખાતું આખું જાગૃત કરવું પડે અને એના પછી તમે કામ કરાવી શકો છો. પણ એ બી ક્યારે કે તમે સાચા હોય ત્યારે. મિત્રો, સાચાનો સાથ તો દરેક આપે છે, પણ ખોટાનો સાથ કોઈ નથી આપતો, એ જીવનમાં ધ્યાન રાખવું. અને હા મિત્રો, ખાસ જો અગાઉ મેં તમને માહિતી આપી એમાં મારાથી કંઈ ખોટું બોલાયું હોય તો મિત્રો માફ કરજો. અને આવી અવનવી તમને કોઈ માહિતી જોઈતી હોય કે તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો, અથવા તો તમારો નંબર કોમેન્ટમાં લખી તમારું નામ, તમારું એડ્રેસ લખી શકો છો, તો હું પર્સનલી તમને કોલ કરીને એની માહિતી આપીશ. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ મિત્રો લેતા નથી. યા તો હું તમને મારા ઇન્સ્ટાની લિંક આપેલી છે, તમે ડાયરેક્ટ મને ઇન્સ્ટામાં બી પૂછી શકો છો. મિત્રો, આવા અવનવા વાત વિશે જાણવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી મિત્રો.